સરદાર વિદ્યાભવન ટ્રસ્ટ સંચાલિત clerk, junior clerk, senior clerk જેવી અલગ અલગ ત્રણ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે. આ ભરતી સરદાર વિદ્યાભવન ટ્રસ્ટ ખેડા સંચાલિત બિનસરકારી અનુદાનિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં વર્ગ 3ની જગ્યાઓ ભરવા માટે આ જાહેરાત કરવામાં આવી છે. એટલે કે વર્ગ 3ની જગ્યા ભરવા માટે નીચેની વિગતો આધારિત એનઓસી મળેલ છે, તો નીચે જણાવેલ ખાલી જગ્યાઓની ભરતી કરવા માટે અરજીઓ મંગાવવામાં આવી રહી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વિગતવાર માહિતી જોઈએ તો જગ્યાનું જે નામ છે, કેટેગરી, સંખ્યા, તો સિનિયર ક્લાર્કની જે ભરતી છે તેમાં લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક ડિગ્રી અને ગુજરાત સરકારની માન્ય સંસ્થાની કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. તેમાં વયમર્યાદા 20થી 35 વર્ષ અને સરકારશ્રીના વયમર્યાદાના પ્રવર્તમાન નિયમો મુજબ છૂટછાટ અનામત કેટેગરીમાં આવતા ઉમેદવારોને મળવાપાત્ર રહેશે. તારીખ અને પત્રાંક 20/9/2025, વર્ગ 3 એનઓસી 20/49/7/99. બીજી પોસ્ટ છે જુનિયર ક્લાર્ક. ઓપન ઉમેદવારો માટે માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક ડિગ્રી અને ગુજરાત સરકારની માન્ય સંસ્થાની કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. 20થી 35 વર્ષની વયમર્યાદા ધરાવતા સરકારશ્રીના વયમર્યાદાના પ્રવર્તમાન નિયમો મુજબ ભરતી કરવામાં આવશે. 20/12/2025ના રોજ એનઓસી મળેલ છે. જુનિયર ક્લાર્ક દિવ્યાંગ ઉમેદવાર માટે આ ભરતી છે. દિવ્યાંગ category B, D, HH, AS પર એનઓસી, માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી અને ગુજરાત સરકારની માન્ય સંસ્થાની કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. દિવ્યાંગ 20થી 45 વર્ષ સરકારશ્રીના વયમર્યાદાના પ્રવર્તમાન નિયમો અનુસાર ભરતી કરવામાં આવશે. 17/7/2025ના રોજ એનઓસી મળેલી છે. તો સદર જગ્યા રાજ્ય સરકાર શ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા સામાન્ય વહીવટ વિભાગ તેમજ નાણાં વિભાગના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ ભરતી પ્રક્રિયાથી ભરવામાં આવશે. અન્ય કોઈ કાયદાકીય લાભો મળવાપાત્ર રહેશે નહીં. વિદ્યાર્થી સંખ્યા ઘટ અથવા તો કોઈ કારણોસર સદર જગ્યા રદ થાય તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર રહેશે નહીં. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે રૂપિયા 26,000 5 વર્ષ માટે ફિક્સ પગાર રહેશે અને 5 વર્ષ પૂર્ણ થયા બાદ સેવાની સમીક્ષા કરેથી જો યોગ્ય જણાશે તો જ નિયમિત થવા પાત્ર ગણાશે. તેમજ લાયક ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસની અંદર અચૂક મળી જાય તે રીતે સ્પીડ પોસ્ટથી નીચેના સરનામે અરજી મોકલી આપવાની રહેશે. અરજી સાથે બિન અનામત કેટેગરીના ઉમેદવાર માટે પ્રોસેસિંગ ફી પેટે રૂપિયા 500 અને અનામત વર્ગ, સ્ત્રી તથા દિવ્યાંગ કેટેગરીના ઉમેદવાર માટે રૂપિયા 400નો demand draft Kheda Arts and Commerce College payable એટ ખેડાના નામનો અવશ્ય ભેટવાનો રહેશે. એક કરતાં વધુ જગ્યા માટે અરજી કરનારે જે તે જગ્યાની કેટેગરી મુજબનો એક જ ડીડી મોકલવાનો રહેશે. ફી ભર્યા વગરની અરજી માન્ય ગણવામાં આવશે નહીં. એલસી, ગુણપત્રકો, અનામત કેટેગરીના માન્ય પ્રમાણપત્ર, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને અનુભવના પ્રમાણપત્રોની સપ્રમાણિત નકલ જોડવાની રહેશે તથા સમય મર્યાદા બાદ આવેલ તેમજ અધૂરી, અસ્પષ્ટ વિગતોવાળી અરજી અમાન્ય ગણવામાં આવશે. નોકરી કરતા ઉમેદવારોએ એનઓસી પ્રમાણપત્ર સાથે જ અરજી કરવી. અરજી સાથે પોતાના સરનામાવાળું રૂપિયા 55ની ટપાલ ટિકિટ ચોંટાડેલું 9 ગુણ્યા 4 ઇંચનું કવર મોકલવાનું રહેશે. આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખેડાની વેબસાઇટ khedacollege.in પર મૂકેલ નિયત નમૂના મુજબ સ્વહસ્તાક્ષરમાં અરજી કરવાની રહેશે. અરજીની સોફ્ટ કોપી પીડીએફ કોલેજના ઈમેલ આઈડી anandcollegekheda career2026@gmail.com પર અવશ્ય મોકલી અને ભરતી અંગેની માહિતી માટે કોલેજની વેબસાઇટ જોતા રહેવા સૂચના આપવામાં આવી છે. અરજી મોકલવાનું સરનામું છે Managing Trustee Shri, Sardar Vidyabhavan Trust, Kheda, CO GB Shah Commerce College, Vasna, Ahmedabad. ધન્યવાદ.